કે વિસાવદરે વિસાવદરવાળી કરી માત્ર ને માત્ર જવાહરભાઈ ચાવડાના હિસાબે થઈ છે. બાકી ગોપાલભાઈનો ગ બોલવો હોય કોઈને ગમતો આજે નથી કે જ્યારે ફ્રોડ થાય, નવી નવી કંપની આવે બીજેટ જેવી, ત્યારે એનું ફ્રોડ થાય પછી ખબર પડે આ જ ગોપાલ ઇટાલિયા છે. કોઈના ઘર આડા પથ્થરો મેલી દેવામાં આવે સરપંચ દ્વારા, તો એ પથ્થર હટાવવા માટે થઈને ગોપાલભાઈ ઇટાલિયા જાય, પણ ભરવાડ સમાજના લોકો, માલધારી સમાજના લોકો ગાય માટે મામલતદાર ઓફિસની અંદર એક એક મહિનો ઉપવાસ કરે, સોથી પણ વધારે ફોન કરે, તો આ ઈ જ ગોપાલ ઇટાલિયા ફોન નથી ઉપાડતા. ને વાત રહી બીજી કે ઈ ગોપાલ ઇટાલિયા એક જગ્યાએ જઈને સભા કરે છે, ત્યાં પીઆઈ કક્ષાના, એસીપી કક્ષાના લોકો આવીને એમ કહે છે કે આ લોકોને ડિટેન કરો, ત્યારે એવું બોલે છે કે ડિટેન કરવા હોય તો મામલતદાર ઓફિસમાં બેઠા એને કરો, તો અમને નહીં. એ શું કામ બેઠા? એ હક માટે બેઠા હતા, ગાયોના હક માટે બેઠા હતા. તમે એ હક માર્યો છે. જવાહર ચાવડા હોય, એને એને જે એના કાર્યકર્તા હોય એના કારણે તમે છો. જવાહર ચાવડાની જય તમે બોલાવી હતી અને જવાહરભાઈ જેવો નેતા ન થાય.